સુરતમાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા છૂટાછવાયા વરસાદ વચ્ચે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગ પર જ મસમોટો 3 ફૂટથી પણ ઊંડો ભૂવો પડતા પાલિકાના કોન્ટ્રાક્ટરોની કામગીરી સામે અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દર વર્ષે રોડ રસ્તાઓ પાછળ લાખો કરોડો રૂપિયાનો કરવામાં આવતો ખર્ચ શહેરના રસ્તા પર પડી રહેલા ભુવાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે કોન્ટ્રાક્ટરો સામે તપાસ કરવાના બદલે પાલિકાના અધિકારીઓ માત્ર સાંધા મારી ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે. જોકે રાંદેર વિસ્તારમાં મુખ્ય માર્ગ પર પડેલા ભુવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની ન થતા દુર્ઘટના ટળી છે. સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી સર્વિસ રસ્તા ઉપર ભૂવા પડવાની અવારનવાર ઘટનાઓ સામે આવી રહી છે. રોડ રસ્તા બનાવવા પાછળ સુરત મનપા દર વર્ષે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ ઇજારદાર દ્વારા બનાવવામાં આવતા રોડ રસ્તા પાછળ વેઠ ઉતારવામાં જ આવતી હોવાની ફરિયાદ ઉઠી છે. સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. જોકે માત્ર છૂટા છવાયા વરસાદ વચ્ચે રાંદેર વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગ ઉપર 3 ફૂટથી ઊંડો ભૂવો પડતા સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરોની કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.